કરવાનું છે ઓપરેશન. આ સિંગમાં છે, એની પાછળ હતા આપણે બે દિવસથી, એ ફાઇનલી જલાઈ ગયા છે. આપણે જે અહીંયા ટીમ હતી એણે જો કેવી પરિસ્થિતિ ખરાબ છે. હવે અત્યારે
બે મિનિટ બે મિનિટ લ્યો તમે.
તો અહીંયા પહોંચી ગયો છે આપણે પાંજરાપુરમાં. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગે છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જાસુ પાંજરાપુર અને અહીંયા જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી, હમણાં થોડી વારમાં છૂટશે. બાકી અહીંયા અત્યારે હું નીણ ખવડાવીને મૂકે એટલે આખો દિવસ ઓછું મળે ને તો વાંધો ન આવે, એટલી ચાકરી છે એની જો. અને હવે જાય પાંજરાપુર આપણે, અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ આજે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવતા જ આપણે સીધા ભેંસાવાળા વાડામાં આવ્યા છે. આ જોઈ શકો છો આઠ વાગ્યે દવાઈ ચાલુ છે. કેમ ભગત આમ થયું આજ?
આજ થોડાક માણસ ઓછા હતા સાહેબ.
હા,
હવે
એટલે મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. હા
હા હા, અહીંયા જો દવાઈ છે આ બાજુ. ના ના, એ તો ઉંમર થઈ ને એટલે. બાકી શું અત્યારે દવાઈ ચાલુ છે ને હવે આપણે જઈએ છીએ આપણે માંદાવાળો વાડો છે એમાં. અને મિત્રો મેં તમને કાલે વાત કરી હતી કે એક ગાયને આપણે ઓપરેશન કરવાનું છે. એ ગાય કાલે ભાગી ગઈ હતી ને જો ફરી આવી ગઈ છે આજે, અને આજે કરવાનું છે ઓપરેશન. આ સિંગમાં છે. તો હવે અત્યારે એને અંદર લઈ લઈએ ઓપરેશન થિયેટરની અંદર અને અને પછી એ તૈયારી ચાલુ કરશું. તો હવે છે ગાય અહીંયા ઓપરેશન થિયેટરની અંદર આવી ગઈ છે અને આપણે છે જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ, નહીં કે જે પાવડર નાખવાનું કામ છે એ કરીને પછી અહીંયા તૈયારી કરશું. તો હવે મિત્રો છે આપણે જે વાડાની અંદર પાવડર નાખવાનું કામ હતું એ પૂરું કરી નાખ્યું છે, કાંઈ નવો કેસ હતો નહીં. તો ફરી આપણે આવી ગયા છે ઓપરેશન થિયેટરની અંદર અને બધી ઓપરેશનની તૈયારી થઈ ગઈ છે, જે ગાયનું સિંગ કાપવાનું છે એની. તો હવે છે આપણે ચાલુ કરીએ. તો હવે મિત્રો જે આપણે ગાયનું ઓપરેશન કરવાનું હતું એ થઈ ગયું છે. જોઈ શકો છો શિંગડું આપણે કાપી નાખ્યું. એમાં આમ કંબોડી જતી આપણે એવું લાગતું હતું કે ભાંગી ગયું છે એટલા માટે છે એવું થઈ ગયું, પણ એવું નહોતું. એમાં કંબોડી હતી તો ઓપરેશન ઓકે થઈ ગયું છે. અને ભગત જો બોવારે છે, ભગત ઉપાડો રહ્યા.
હોય
હવે તો આટલું જ રહ્યું લાગે.
હવે આટલો રહ્યો હવે સાહેબ.
વાહ રોટલા ખાઈ આવજો.
એ હા
અને આની અહીંયા બેહવા દેજો, એ બપોર પછી લેવા આવવાના છે તો પછી લઈ જશે, બરાબર ને?
ઘણી વાળે વાહ.
હા મિત્રો આપણે જેવું ગાયનું ઓપરેશન કરવાનું હતું કરી અને ફરી આપણે આવી ગયા છે. જે આંખાની પાછળ હતા આપણે બે દિવસથી એ ફાઇનલી જલાઈ ગયા છે. આપણે જે અહીંયા ટીમ હતી એણે સુંદર કામ કરી નાખ્યું છે અને એવો આનંદ થયો કે બે દિવસથી આમ ચેન નહોતું પડતું કયો કે ક્યારે જલાય એની દવા કરીએ, પણ આપણે અત્યારે આવી ગયા છે. જોઈ શકો છો એની જગ્યાએ હવે આંખા કને જાય ને તમને બતાવું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો આપણે આંખલા કને આવી ગયા ને જો કેવી પરિસ્થિતિ ખરાબ છે. આમ અત્યારે તો આ ખોલ નાખ્યું, બાકી આને છે ને આમ આટા હતા કયો, આખું છે એ નળી છે આખી આમાં ઓલ કરી નાખી છે. જો
મારું આવવું પડે.
આ મેઘાભાઈ ચાલ્યો છે. આપણે તો બે દિવસથી મહેનત કરી પણ ખરેખર તમે મહેનત સારી કરી કયો. કેમ પછી ચાલ્યો કઈ રીતે એમ ને?
ગાડીઓ નાખીને. હા,
ના ના સરસ. હવે આ શું છે, જે લાકડું રહ્યું ને એના આટા ચડી ગયા હતા એટલા માટે આ બેસી ગયું હતું. જો હવે અત્યારે એને દવા કરી નાખીએ ને એ બધું કાપી નાખીએ અને આઝાદ કરી નાખીએ, બરાબર ને?
ઓકે.
હા
કે તમે માથે નીકળી આવશે એમનું.
એને કાં બધા ઘણા ના ભરે.
બોટાથી ગરકા કાઢ ને, ફોન કાઢ ને.
આમાંથી ફોયણામાંથી કાઢ ની મેઘા. હા
હવે ઊંચો લઈ લ્યો એમનો.
શિંગડામાં લે, શિંગડામાં લે. બસ બેસી ગયો હે, ના બેસી ગયો હે.
આ ચામડામાં નીકળે હવે.
હવે હવે
બેહી ગયો બેહી ગયો, નીકળે વાંધો નીકળે, વાંધો નીકળે
કેમ થાય
કાઢ કાઢ લે, વાર કાઢ લે.
ચામડામાં.
એ વાત તો જો આ એ જાડી ગાંઠ ને અંદર ઘાલ,
કાઢ કાઢ કાઢ. બસ.
બસ મૂકી દો પર હેઠો. દોરી લટકાવી દો,
હવે એની
એને રાખી દઈએ હવે.
મૂકી દો પર.
તો મિત્રો આપણે છે એ આંખાને જો આ કાઢી નાખ્યું છે, આ લાકડું એમાં હતું ફીટ, અને હજી બાંધલ રાખવો છે, અત્યારે પાંજરાપોળ લઈ જવાનું છે. બાકી અત્યારે ટ્રીટમેન્ટ એને આપી દીધી. હવે જે બીજો આંખો છે ત્યાં કને જવાનું છે આપણે, તો ચાલો જઈએ ત્યાં અને જોઈએ. તો આપણે છે જે એક આંખાની દવા કરીને બીજા કને આવી ગયા હતા, એ જોઈ શકો છો. આને આમ અહીંયા જે નળી રહે એમાં તકલીફ ઓછી છે, પણ અહીંયા પગમાં થોડુંક આને વધારે છે. તો હવે આને રેસ્ક્યુ કરવાનો છે. ફટાફટ પહેલાં એને કબજો કરીએ અને પછી એનું છે આ બધા રાંધવાની કાપીએ આપણે. હવે છે ને અહીંયાથી બહાર લઈ જાય ને પછી એને જે દોરડાને આપણે કાપવાના છે ને કાપીએ. જો આખાન છે અહીંયા ખુલ્લી જગ્યામાં લઈ આવે છે અને પછી અહીંયા એની ટ્રીટમેન્ટ કરીએ. આજે અહીંયા અત્યારે તો હાલ્યો આવે છે શાંતિથી.
બાબાજીને સિંદૂર ચડાવવા આવવું પડે આપણે, ના આવવું પડે?
એક બે જણો રહ્યો અહીંયા. એક બે જણ રહ્યો, એક બે જણ.
તો મિત્રો આપણે જે આંખાની દવા કરવા ગયા હતા ને આંખાને છે રેસ્ક્યુ કરી નાખી, આપણે શાંતિ થઈ એવી, કારણ કે આમ અંદરથી એવો આનંદ થયો કયો કે બે ત્રણ દિવસથી એની જ મૂંઝવણ હતી કે પકડાશે કેમ કે શું થશે એનું, પણ આ જે છે એ ભગવાનની દયાથી પકડાઈ ગયા અને છે એને આપણે રાંધવાન કાપી નાખ્યા છે ને વ્યવસ્થિત દવાને બધી કરી નાખી. એમાંથી એક આંખો છે એ આપણે પાંજરાપુરમાં આવશે, આપણે સેવાનો લાભ જડશે એનો, અને એક આંખો બીજી ગૌશાળામાં જશે. એટલે હવે જોઈએ છે કયો આપણા કને આવે છે એ કંઈ નક્કી નથી, પણ એક આંખો રાપર પાંજરાપુરમાં મૂકશે અને એક બીજી ગૌશાળામાં. બાકી અત્યારે જોઈ શકો છો આપણે છે આંખાની દવા કરીને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ગૌશાળાએ આવી અને મકાઈની નીણ કરી છે, બધા ખાય છે શાંતિથી. અને હવે છે એ આપણે ઘરે જમવા જવાનું છે, તો જમી લઈએ અને પછી જાય પાંજરાપુર, અને જેવો આંખો આવે ત્યારે તમને બતાવું. તો હવે છે મિત્રો આપણે આપણે ઘરે જમી અને ફરી પાંજરાપુર પહોંચી આવ્યા છે. અને પાંજરાપુર આવતા જ ફરી આજે પણ આપણે બકના જવાનું થયું છે, કારણ કે જે કાલે આપણે ગાયની દવા કરી એને હજી એટલો ફરક નથી, તો ફરી જાય છે ને ચેક કરવા માટે. તો ચાલો જાય બકના. અને જે હું આખાની વાત હતી તો આખા લેવા માટે અહીંયાથી તો નીકળી ગયા છે, પણ ક્યારે વરે એ ખબર નહીં, એટલે આપણે આવશું ત્યાં, જો આવી જાય તો તમને બતાવશું. તો મિત્રો આપણે બકના જવાનું હતું, જઈ આવ્યા છે અને ઓફિસે એવું કીધું કે જે આપણે હું આખો એક આવવાનો હતો એ આવી ગયો છે, તો જાય વાડાની અંદર અને ચેક કરીએ એને. તો અહીંયા તમે જોઈ શકો છો આંખો અહીંયા પહોંચી ગયો છે આપણે પાંજરાપુરમાં. જે પગવાળો હતો એ ત્યાં લઈ ગયા છે, જે બીજે ગૌશાળામાં જવાનો હતો ત્યાં. અને જ્યાં નળીની અંદર રાંઢું બેસેલું હતું એ અહીંયા આવ્યો છે, અને અહીંયા આવતા આપણે ઇન્જેક્શન તો મારી આવ્યા હતા ત્યાં, અને બીજું ઉપર છે એ પાવડરને એવું લગાવી નાખ્યું છે અને બીજી દવા નાખી દીધી છે. હવે એ તો ઓકે છે. અને બાકી છે કાંઈ વાડાની અંદર બીજો કાંઈ નવો કેસ નથી, એ એક હતું અને એની દવા તો થઈ ગઈ હતી, ખાલી આ શું થોડીક ઉપર પાવડરની ત્યારે આપણે ભેગું નહોતું ને એટલે અત્યારે નાખી દીધો છે, બાકી ઓકે છે. તો હવે એને કાલે વ્યવસ્થિત બધું સાફ સફાઈને કરશું. અને બાકી આ ગાય છે જે આપણે સવારે ઓપરેશન કરવી જોઈ શકો છો, અત્યારે ઊભી થઈ ગઈ છે અને ઓકે છે એકદમ.
હવે એ લેવા તો આવવાના હતા અત્યારે, એના માલિક હજી આવ્યા નથી, એટલે હવે જોઈએ છે શું થાય આજે રહી કે કેમ. તો હવે છે આપણે પાંજરાપોરથી છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો આપણી ગાયો બધી આવી ગઈ છે. વ્રજ આ મા દીકરો અહીંયા બેઠા છે અને આપણી પ્રેમવતી જો અહીંયા ઊભી કેમ છે જો, એ હમણાં થોડાક દિવસમાં વિયાવાની છે. હવે ફટાફટ છે વાસુડાને ખાણ મૂકીને લઈ લે વરા આને લે અંદર. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ખાણ બનાવી નાખ્યા હતા, ગાયોને અંદર લઈ અને દોવાઈ કરીને અત્યારે ઘરે આવી ગયા છે. જમવાનું બાકી છે. અને છે અહીંયા જો મહેશભાઈની ગૌશાળામાં ઊભા છે અત્યારે થોડી વાર, જોઈ શકો છો બધી હજી ખાંડની વાટ જોઈ છે. જો ધોર ને ધમોડ આ બધા બેઠા છે શાંતિથી. અને હવે છે એ બીજું કંઈ તો કામ છે નહીં, બાકી છે આજના દિવસ માટે છે આપણે ખૂબ સરસ કામ થઈ ગયું. જે બે આખાની છે આપણે રેસ્ક્યુ કરાય એ થઈ ગયું, એટલે હવે આપણે શાંતિ થઈ. નહીંતર શું બે દિવસથી ઘણી ઉપાધિ હતી કહેવાય નહીં, અને પાછા એ પકડાતા નહોતા ને એ મોટી ઉપાધિ હતી. તો એ ભગવાન દયાથી બધું થઈ ગયું છે વ્યવસ્થિત અને કોઈને કાંઈ તકલીફ પડ્યા વગર થઈ ગયું છે. અને બંને આખા છે પોતપોતાની સેફ જગ્યા પર પહોંચી ગયા છે. એક પાંજરાપુરમાં આવી ગયો ને એક ગયો છે બીજી ગૌશાળામાં. તો એ સરસ થઈ ગયું. અને હવે બીજું કાંઈ તો છે નહીં, તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.